ખેડૂત આંદોલન વચ્ચે આજે સંયુક્ત ખેડૂત મોરચાનું ભારત બંધનું એલાન. ખેતરમાં કામ નહીં કરે ખેડૂતો. ગ્રામીણ ભારત બંધને વામપંથી દળનું સમર્થન. ખેડૂતોની સમસ્યાને લઈ સરકાર ગંભીર ન હોવાનો રાકેશ ટિકેટે લગાવ્યો આરોપ. કેન્દ્ર સરકાર અને ખેડૂતો વચ્ચેની ત્રીજા તબક્કાની બેઠક રહી નિષ્ફળ. હજી સુધી નથી કરાયો કોઈ નક્કર નિર્ણય. રવિવારે યોજાશે ચોથા તબક્કાની બેઠક. તો કેન્દ્રીય મંત્રી અર્જુન મુંડાએ ખેડૂતો સાથે સકારાત્મક ચર્ચા થઈ હોવાની કરી વાત. સંયુક્ત મોરચાના ભારત બંધને લઈ પોલીસ પ્રશાસન પણ એલર્ટ. નોઈડામાં લાગુ કરાઈ કલમ 144. સ્થાનિક લોકોને મેટ્રોમાં યાત્રા કરવાની સલાહ. અનેક સ્થળે અપાયા ડાયવર્ઝન. ખેડૂતોને દિલ્હી તરફની કૂચ અને ભારત બંધના એલાનને લઈ ચાંપતો સુરક્ષા બંદોબસ્ત. ગાઝીપુર બોર્ડરથી સુરક્ષામાં કરાયો વધારો. સંપૂર્ણ રીતે સીલ કરાયા અંડરપાસ. ખેડૂતોએ ટોલ ફ્રી કરવાને કેન્દ્ર અને હરિયાણા સરકારની કાર્યવાહીનો કર્યો વિરોધ. ટોલ ફ્રી કરાયો બરનાલ લુધિયાના રોડ પર. મોટી સંખ્યામાં એકઠા થયેલા ખેડૂતોએ કેન્દ્ર સરકારના વિરોધમાં કરી ઉગ્ર નારેબાજી. ખેડૂતોની દિલ્હી તરફની કૂચને લઈ ફલિસ્કામાં રાજસ્થાન તરફની બોર્ડર કરાઈ સીલ. બોર્ડર સુધી જઈ રહી છે પંજાબ રોડવેઝની બસો. પગપાળા રાજ્યની સરહદ પાર કરવા માટે લોકો મજબૂર. પંજાબમાં ટોલ પ્લાઝા ફ્રી કરાયા બાદ ભારતીય ખેડૂત યુનિયનોનો મોટો નિર્ણય. આજથી હરિયાણામાં 3 કલાક ટોલ ફ્રી કરાવશે ખેડૂતો. પશ્ચિમ ઉત્તર પ્રદેશમાં પણ ટોલ ફ્રી કરાવાશે. દિલ્હી તરફ કૂચ કરી રહેલા ખેડૂતો પર કાર્યવાહીના વિરોધમાં અને આગળ રણનીતિ નક્કી કરવા યોજાશે ખેડૂતોની મહાપંચાયત. શનિવારે જિલ્લા સ્તરે ખેડૂતોની ટ્રેક્ટર માર્ચ. રવિવારે કુરુક્ષેત્રના બ્રહ્મ સરોવર પર યોજાશે ખેડૂત મહાપંચાયત. ખેડૂતોની તમામ માંગણી પર બેઠકમાં ચર્ચા કરાઈ હોવાનો પંજાબના મુખ્યમંત્રી ભગવંત માનનો દાવો. ઇન્ટરનેટ સેવા બંધ હોવાનો અને પંજાબમાં હરિયાણાના ડ્રોન ઘુસાડવાનો મુદ્દો પણ બેઠકમાં ઉઠાવાયો. કેન્દ્ર સરકારને હરિયાણા સાથે આ મુદ્દે વાતચીત કરવાનો આપ્યો ભરોસો. ખેડૂત નેતા રાકેશ ટિકેટનો દાવો, જો સરકાર નહીં માને તો આંદોલન બનાવાશે વધુ ઉગ્ર. આગામી રણનીતિ નક્કી કરવા માટે કાલે મુઝફ્ફરનગરના સિસોલીમાં ખેડૂત મહાપંચાયતનું આયોજન. હરિયાણાના પૂર્વ મુખ્યમંત્રી ભૂપેન્દ્રસિંહ હુડ્ડાનો દાવો, સરકારે ખેડૂતોની સમસ્યાનું તાત્કાલિક ધોરણે કરવું જોઈએ સમાધાન. ખેડૂતોની તમામ માંગણીઓને કરવી જોઈએ પૂર્ણ.
ખેડૂત આંદોલનને લઈને રાહુલ ગાંધીનો પ્રધાનમંત્રી મોદી પર પ્રહાર. સોશિયલ મીડિયા પર લખ્યું, દેશ નહીં વેચવા દઉં નો નારો આપનાર પ્રધાનમંત્રી મોદી ચૂંટણી ફંડ માટે દરેક સંસાધનને વેચવા માટે તૈયાર, પરંતુ ખેડૂતો તેમના પાકના લઘુત્તમ ટેકાના ભાવ પણ ન માગે. રાજસ્થાનના પૂર્વ મુખ્યમંત્રી અશોક ગેહલોતના નિશાને કેન્દ્ર સરકાર. ખેડૂતોના મુદ્દે કેન્દ્ર સરકાર નિષ્ફળ રહી હોવાનો લગાવ્યો આરોપ. ખેડૂતોની પડખે ઊભી છે કોંગ્રેસ તેવો પણ ગેહલોતનો દાવો.
વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે આજથી હિમવર્ષા તથા વરસાદની આગાહી. લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં તીવ્ર ઘટાડો થવાની શક્યતા. બદલાતા હવામાનની સંભાવનાઓ સાથે સમગ્ર ઉત્તર ભારતમાં ઓરેન્જ એલર્ટ જાહેર.
ઇસરોનું ટાઈમટેબલ બન્યું વ્યસ્ત. હવામાનની સચોટ આગાહી માટે ઇન્સેટ 3 ડીએસ મુકાશે તરતો. 17મી ફેબ્રુઆરીએ સાંજે 5:30 વાગે શ્રીહરિકોટાથી આકાશમાં 36,000 કિલોમીટરના અંતરે મુકાશે તરતો. આ સેટેલાઇટ ઠંડી, ગરમી, ચોમાસું, વાવાઝોડું, મેઘગર્જના સહિતના ફેરફારની કરશે સચોટ આગાહી. રાજ્યમાં મહત્તમ તાપમાન 31 ડિગ્રીને પાર થતા દિવસે ગરમીમાં થયો વધારો. 21 શહેરોમાં મહત્તમ તાપમાન 31 ડિગ્રીને પાર, જોકે નલિયા 8.8 ડિગ્રીમાં ઠૂંઠવાયું. બલ્ગેરિયન યુવતીના દુષ્કર્મના આરોપના કેસમાં કેડિલાના સીએમડી રાજીવ મોદીની સોલા પોલીસે કરી 4.75 કલાક પૂછપરછ. પોલીસે કરેલા 100 પ્રશ્ન બાદ રાજીવ મોદીએ ફગાવ્યા તમામ આરોપ. કહ્યું, ફરિયાદી સાથે એક વખત મુલાકાત અને તે પણ સ્ટાફની હાજરીમાં.
તોડકાંડમાં તરલ ભટ્ટ સામેનો કેસ બન્યો મજબૂત. સહ આરોપી પીઆઈ ગોહિલ અને એએસઆઈ જાનીને બનાવી દેવાયા તાજના સાક્ષી. 164 મુજબ લેવાયા નિવેદન. બંનેને તરલ ભટ્ટે હાથો બનાવ્યા હોવાનો રિપોર્ટ એટીએસે ગૃહ વિભાગને મોકલ્યો.
શ્રમિકોના મોતને લઈ ખાડા ઉપર ગેરકાયદે કબજો જમાવનાર બે શખ્સની મૂળી પોલીસે કરી અટકાયત. રણજીતભાઈ ડાંગર અને સતુભાઈ કરપડાને પોલીસે ઝડપ્યા. ખાણ ખનીજ વિભાગ, મામલતદાર, ડીવાયએસપી સહિતની ટીમે તપાસનો ધમધમાટ કર્યો તેજ. ત્રણેય મૃતક રાજસ્થાનના હતા રહેવાસી. બાઇક અને કારના અકસ્માતમાં એકનું મોત ભાવનગરમાં. પાલીતાણા રોડ પર મોખડકા ગામ પાસે અકસ્માતમાં બાઇક ચાલકે ગુમાવ્યો જીવ. મૃતદેહને પોસ્ટમોર્ટમમાં મોકલી પોલીસે મૃતકની ઓળખ કરવા તપાસ હાથ ધરી. વધુ એકવાર વિદ્યાર્થીઓની જોખમી સવારીનો પાટણના રાધનપુરનો વિડીયો વાયરલ. મશાલી પ્રાથમિક શાળાના 60થી વધુ વિદ્યાર્થીઓ અને શિક્ષકોને ટૂંકમાં પ્રવાસન સ્થળની મુલાકાતે લઈ જવાયા. સમગ્ર મુદ્દે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીને સોંપાઈ તપાસ.
ચોરી થયેલી એસટી બસ મળી આવી ગાંધીનગરના દહેગામ પાસેથી. અમદાવાદના કૃષ્ણનગર એસટી ડેપોમાંથી અમરેલી કૃષ્ણનગર બસની થઈ હતી ચોરી. બસને લઈ જનાર યુવક માનસિક અસ્થિર હોવાનો પ્રાથમિક તપાસમાં ખુલાસો.
અમદાવાદની વીએસ હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યા ઘટ્યા છતાં ખર્ચમાં વધારો થતાં મંગાયો હિસાબ. વિપક્ષનો આરોપ, હોસ્પિટલની જર્જરિત બિલ્ડિંગનું સમારકામ નહીં કરાયું કે હોસ્પિટલમાં નવું બિલ્ડિંગ પણ નથી બનાવાયું, તો 913 કરોડ રૂપિયાનો ખર્ચ કર્યો ક્યાં? વિપક્ષે માંગેલા હિસાબથી સત્તાપક્ષ મુકાયો મૂંઝવણમાં.
સુરત જિલ્લા પંચાયતના ડીડીઓ તરીકે શિવાની ગોયલે ચાર્જ સંભાળ્યાના 15 દિવસમાં જ શાસકો સાથે શીતયુદ્ધની ચર્ચા. સરકારની ગાઈડલાઈન મુજબ જ ફાઇલો મૂકવાના ડીડીઓના વલણથી શાસકોમાં અકળામણ. રાજકોટ જિલ્લા પંચાયતના બજેટમાં 2 કરોડનો કાપ. સ્વભંડોળ ખર્ચનું 15.87 કરોડનું બજેટ મંજૂર. ચાલુ વર્ષનો 1462 કરોડનો અંદાજ ઘટાડીને 1035 કરોડ.
આગામી શૈક્ષણિક વર્ષનું સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું 192 કરોડનું બજેટ મંજૂર. કોચિંગ અને નોન ટીચિંગ કર્મચારીઓના પગાર અને ભથ્થા પાછળ વપરાશે 62.91 કરોડ. પરીક્ષા માટે 28 કરોડના ખર્ચની જોગવાઈ. જામનગર જિલ્લા પંચાયતનું 361.85 લાખનું પુરાંતવાળું બજેટ સામાન્ય સભામાં મંજૂર. કુપોષિત બાળકો, સ્માર્ટ આંગણવાડી, પશુપાલન, કમ્યુનિટી હોલ માટે બજેટમાં રખાઈ જોગવાઈ. વડોદરામાં બોટ દુર્ઘટના મુદ્દે આજે સુપ્રીમ કોર્ટમાં હાથ ધરાશે સુનાવણી. ગુજરાત અને દેશમાં આ પ્રકારની ઘટનાઓ વધી રહી હોવાથી વિશેષજ્ઞ કમિટી બનાવવા અરજીકર્તાની માંગ. આવી દુર્ઘટનાઓને લઈ હાઈકોર્ટની દેખરેખ હેઠળ નિષ્પક્ષ તપાસ થાય એવો પણ અરજીમાં ઉલ્લેખ. રાજકોટ માર્કેટ યાર્ડ બન્યું લાલ મરચાનું હબ. એક જ દિવસમાં રાજકોટ યાર્ડમાં 10 કરોડથી વધુની 36,000 મણ મરચાની આવક. પેપર ચકાસણી પદ્ધતિ બદલવામાં આવતા વીએનએસજીયુના એલએલબીમાં પરિણામ 60% ઊંચું આવ્યું. જૂની પદ્ધતિ પ્રમાણે માત્ર 25થી 35% આવતું હતું પરિણામ. ઓનલાઈન ચકાસણીની મંજૂરી મળતા પ્રોફેસર્સ પોતાના સમય પ્રમાણે કરી રહ્યા છે પેપર ચકાસણી.
દિવ્યાંગ બાળકો માટે સરકારી શાળામાં મુકાશે સ્પેશિયલ એજ્યુકેટર્સ. ખાલી 3000 જગ્યા માટે પ્રાથમિક શિક્ષણ નિયામક કચેરીએ શરૂ કરી પ્રક્રિયા. જોકે સરકારના નવા નિયમ પ્રમાણે ટેટ 1 અને ટેટ 2 પાસ ઉમેદવારો ઘણા ઓછા હોવાથી ફરી લેવાશે ટેટની પરીક્ષા.
સીબીએસઈ બોર્ડની પરીક્ષાનો પ્રારંભ. ધોરણ 12 કોમર્સમાં આંત્રપ્રિન્યોરશીપનું પેપર વિદ્યાર્થીઓને લાગ્યું સરળ. ધોરણ 10માં પેઇન્ટિંગ સહિતના વિવિધ વિષયોની લેવામાં આવી પરીક્ષા.
આજે સવારે 10 વાગ્યે પ્રશ્નોત્તરી કાળથી શરૂ થશે વિધાનસભા ગૃહની કાર્યવાહી. આરોગ્ય, પરિવાર કલ્યાણ, તબીબી શિક્ષણ, ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ, કાયદા વિભાગ સહિતના વિભાગોની થશે ચર્ચા. પ્રશ્નોત્તરી બાદ વિધાનસભા ગૃહમાં શરૂ થશે માંગણીઓ ઉપર ચર્ચા. ઉદ્યોગ, ખાણ અને ખનીજ, શ્રમ અને રોજગાર, જિલ્લા વહીવટી, કુદરતી આફત વખતે રાહત બાબતની માંગણીઓ ઉપર ચર્ચા બાદ થશે મતદાન. વીજ કંપનીઓના નેટવર્કમાં વીજ કરંટથી નાગરિકો અને પશુઓના મોત તેમજ ખેડૂતોના પાકમાં થયેલા નુકસાન સંદર્ભે રાજ્ય સરકાર સહાય ચૂકવતી હોવાનો ઉર્જામંત્રીનો દાવો. કહ્યું, ભોગ બનનારને બાઈનંદા કેસની માર્ગદર્શિકા પ્રમાણે ચૂકવાય છે મહત્તમ સહાય. છેલ્લા 2 વર્ષમાં એક વર્ષમાં ચૂકવી છે 12 લાખ રૂપિયાની સહાય.
વીજળીની ખરીદીના મુદ્દે કોંગ્રેસે સરકારને ઘેરી. ખાનગી કંપનીને અપાતો વીજ ભાવ રૂફટોપ યોજનામાં પણ આપવા માંગ. ઘરગથ્થુ ઉત્પાદકોને હાલ અપાય છે 3 રૂપિયાથી ઓછો ભાવ, જે વધારે 5 રૂપિયા અને 25 પૈસા કરવા અમિત ચાવડાએ કરી માંગ.
ગુજરાતના નાગરિકો પર ઈંધણના વેરાનો ભારેખમ બોજો. પેટ્રોલ પર 13.7% તો ડીઝલ પર 14.9% વેટ. છેલ્લા 2 વર્ષમાં પેટ્રોલ, ડીઝલ, સીએનજી અને પીએનજી પેટે રાજ્ય સરકારને 40,000 કરોડથી વધુની આવક.
કાળા બજારિયા બેફામ થતા છીનવાયો ગરીબોનો કોળિયો. 11 જિલ્લામાં 2 કરોડ 57 લાખની કિંમતનો 14.54 લાખ કિલો અનાજનો જથ્થો ઝડપાયો. કોંગ્રેસના ધારાસભ્યના સવાલ પર વિધાનસભા ગૃહમાં રાજ્ય સરકારનો જવાબ. અમદાવાદ એરપોર્ટ પરથી છેલ્લા એક વર્ષમાં 681 કરોડ રૂપિયાનું 108 કિલો સોનું જપ્ત. એક વર્ષમાં સોનાની સૌથી વધુ દાણચોરી ઝડપાઈ હોય તેવા એરપોર્ટમાં મુંબઈ 6.4 કિલો સાથે મોખરે તો અમદાવાદ સાતમા નંબર પર.
51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવમાં વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત ભાજપના ધારાસભ્યો જોડાયા. મા અંબાના ધામમાં પૂજા, મહાઆરતી, લાઇટ એન્ડ સાઉન્ડ શો નિહાળ્યા બાદ મંદિરે કર્યા દર્શન. પરિક્રમા પથ પર દીવડાઓ સાથે રચાયેલી માનવ સાંકળનો અદ્ભુત નજારો જોવા મળ્યો. પરિક્રમા મહોત્સવને લઈને ગબ્બરમાં ભક્તિમય બન્યા મંત્રીઓ અને ધારાસભ્ય. શક્તિ માતાના મંદિરે ભજન કાર્યક્રમમાં મંત્રીઓએ તબલા અને મંજીરા વગાડ્યા તો કેટલાક ધારાસભ્યો માતાજીના ગરબે પણ ઘૂમ્યા. મુખ્યમંત્રીએ આસ્થા અને ટેકનોલોજીના સમન્વય સમાન અંબિકા રથનું પણ કરાવ્યું પ્રસ્થાન. ભાવનગર બોટાદ લોકસભા બેઠક પર કોંગ્રેસ ઉમેદવાર જાહેર નહીં કરે તેવો આપના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ વ્યક્ત કર્યો વિશ્વાસ. લોકસભા ચૂંટણીને લઈને આપમાંથી ઉમેદવાર જાહેર કરાતા બોટાદમાં કરાયું ભવ્ય સ્વાગત. અસત્ય સામે સત્યની લડાઈ લડવાની ઉમેશ મકવાણાએ કરી વાત. અમદાવાદના સાબરમતીથી અયોધ્યા જતી આસ્થા ટ્રેનનું પ્રસ્થાન. 1400થી વધુ રામ ભક્તો આસ્થા ટ્રેનમાં અયોધ્યામાં ભગવાન શ્રીરામના દર્શન કરવા રવાના. મંત્રી જગદીશ વિશ્વકર્મા, ધારાસભ્ય અમિત શાહ, ક્લસ્ટર ઇન્ચાર્જ કેસી પટેલ સહિતના ભાજપના આગેવાનો રહ્યા ઉપસ્થિત. ફ્લાઇટ મોડી પડતા એક મહિનામાં 5 લાખ પેસેન્જર્સ થયા પરેશાન. ડીજીસીએના રિપોર્ટમાં વિગતો આવી સામે. વિવિધ કારણોસર ફ્લાઇટમાં વિલંબના કારણે પેસેન્જર્સને સુવિધા પૂરી પાડવા એરલાઇન્સીસને થયો 3 કરોડ 69 લાખનો ખર્ચ. આસારામે સજા ઘટાડવા કરેલી અપીલ પર ઝડપી સુનાવણીની માગણી અરજી. આસારામની ઉંમર 85 વર્ષ હોવાથી અને તબિયત નાજુક હોવાથી ઝડપી સુનાવણીની કરાઈ છે માગ, જે દલીલને હાઈકોર્ટે ફગાવી. વધુ સુનાવણી 6 માર્ચે હાથ ધરાશે.
અમદાવાદ પોલીસ તોડકાંડ મુદ્દે થયેલી પિટિશન પર આજે હાઈકોર્ટમાં સુનાવણી. અગાઉના સોગંદનામામાં સરકારે કરેલા હેલ્પલાઇન નંબર સહિતના મુદ્દાઓ પર કોર્ટ આપી શકે છે મહત્વના નિર્દેશ. ગિફ્ટ સિટીમાં દારૂની છૂટના રાજ્ય સરકારના જાહેરનામાને પડકારાયો હાઈકોર્ટમાં. ધનાઢ્ય લોકોને ફાયદો કરાવવા સરકારના વિવાદિત જાહેરનામાને રદ કરવા અરજદારની માંગ. આગામી સમયમાં આ અરજી ઉપર સુનાવણીની શક્યતા. આજથી વિસનગરના તરભમાં વાળીનાથ ભગવાનના શિવલિંગની પ્રાણ પ્રતિષ્ઠાનો થશે પ્રારંભ. પોથી યાત્રાનું આયોજન. કાલથી એક સપ્તાહ સુધી શિવપુરાણની કથાનું આયોજન. મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે શ્રદ્ધાળુઓ.
નર્મદાના માંગરોળમાં આજે થશે નર્મદા જયંતીની ધામધૂમથી ઉજવણી. 1100 ફૂટની ચૂંદડીને નર્મદા નદીના એક કિનારેથી બીજા કિનારા સુધી પહેરાવાશે. માતા નર્મદાની કરાશે પૂજા અર્ચના.
પ્રધાનમંત્રી મોદી આજે રેવાડીની મુલાકાતે. 9,750 કરોડથી વધુના અનેક વિકાસ કામોની આપશે ભેટ. અનેક પરિયોજનાનું કરશે ઉદ્ઘાટન અને શિલાન્યાસ. ગુરુગ્રામ મેટ્રો રેલ પરિયોજનાનો કરાશે શિલાન્યાસ. લોકસભાની ચૂંટણી પહેલા યોજાશે ભાજપનું રાષ્ટ્રીય અધિવેશન. દિલ્હીના ભારત મંડપમમાં 17 અને 18મી ફેબ્રુઆરીએ યોજાનારા અધિવેશનમાં હાજર રહેશે ભાજપના તમામ પદાધિકારીઓ અને નેતાઓ. પ્રધાનમંત્રી મોદી આપશે જીતનો મંત્ર. વિદેશ યાત્રાથી પરત ફર્યા બાદ પ્રધાનમંત્રી મોદી 7 દિવસમાં 3 રાજ્યોની લેશે મુલાકાત. ઉત્તર પ્રદેશ, જમ્મુ કાશ્મીર અને ગુજરાતની યાત્રાએ જશે પ્રધાનમંત્રી. 19મી ફેબ્રુઆરીએ સંભલના કલ્કીધામનો કરશે શિલાન્યાસ. નેશનલિસ્ટ કોંગ્રેસ પાર્ટીના ધારાસભ્યની યોગ્યતાને લઈ મહારાષ્ટ્ર વિધાનસભાના સ્પીકરે તમામ અરજીઓ ફગાવી અને અજીત પવાર જૂથના તમામ ધારાસભ્યને ગણાવ્યા યોગ્ય. અજીત પવાર જૂથ જ અસલી એનસીપી હોવાની પણ કરી વાત. અજીત પવાર પાસે 41 ધારાસભ્યોનું સમર્થન. 18મી જાન્યુઆરીએ પ્રયાગરાજ પહોંચશે રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા. કોંગ્રેસના કાર્યકરોએ રાહુલના સમર્થનમાં લગાવ્યા પોસ્ટર. 13 દિવસ સુધી ઈડીની પૂછપરછ બાદ જેલના હવાલે ઝારખંડના પૂર્વ મુખ્યમંત્રી હેમંત સોરેન. જમીન કૌભાંડમાં 31મી જાન્યુઆરીએ હેમંત સોરેનની કરાઈ હતી ધરપકડ.
કેજરીવાલ સરકારના મંત્રી આતિશી અને સૌરભ ભારદ્વાજનો આરોપ, કહ્યું પાણી બિલ માફી યોજનાને રોકવાનું કામ કરી રહ્યા છે અધિકારીઓ.
આવનારી લોકસભાની ચૂંટણીઓમાં સુરક્ષા માટે 3,40,000 કેન્દ્રીય સશસ્ત્ર દળોના જવાનો થશે તૈનાત. ચૂંટણી પંચે જવાનોને તૈનાત કરવાની માગણી સાથે પાઠવી દરખાસ્ત. ગૃહ મંત્રાલય સીએપીએફને તૈનાત કરવાને મુદ્દે લેશે નિર્ણય.
સૂર્ય નમસ્કાર પર અજમેર દરગાહના દિવાન જેન્યુઅલ આબેદીન અલી ખાને કર્યું નિવેદન, કહ્યું સૂર્ય નમસ્કારને ન જોવું જોઈએ ધર્મ સાથે જોડીને. ગાઝિયાબાદમાં બનેલો દેશનો પહેલો સિંગલ પિલર એલિવેટેડ રોડ હવે ઓળખાશે શ્રી રામ સેતુ તરીકે. નગરપાલિકાની કાર્યકારિણીની બેઠકમાં પ્રસ્તાવ કરાયો પાસ. મરાઠા આંદોલનની માંગ કરી રહેલા મનોજ જરાંગેની લથડી તબિયત, કાર્યકર્તાઓના આગ્રહ પર મનોજ જરાંગેને પીવડાવાયું પાણી. ધર્માંતરણને રોકવા માટે કાયદો બનાવશે છત્તીસગઢની સરકાર, સંસ્કૃતિ મંત્રી બૃજમોહન અગ્રવાલનું નિવેદન. આ સત્રમાં જ લાવવામાં આવશે ધર્મ સ્વતંત્ર વિધેયક.
ધર્માંતરણ રોકવા માટેનો કાયદો લાવવા મુદ્દે કોંગ્રેસની પ્રતિક્રિયા. કાયદાના નામે કોઈને હેરાન કરવા યોગ્ય ન હોવાની કરી વાત. ગોવાના મુખ્યમંત્રી પ્રમોદ સાવંતે અયોધ્યા પહોંચી રામલલાના કર્યા દર્શન. ઉત્તર પ્રદેશ સરકાર જો જમીન આપશે તો અયોધ્યામાં ગોવા ભવન બનાવવાની વ્યક્ત કરી ઈચ્છા.
કાનપુરના અનવરગંજ વિસ્તારના આલમ માર્કેટમાં ભીષણ આગ. આગનું કારણ અકબંધ. ફાયર વિભાગે આગ ઉપર મેળવ્યો કાબુ. આગના સ્થળની નજીક લગ્ન પ્રસંગ હોવાથી અફરાતફરીનો માહોલ. પેટીએમ અધિકારીઓની કરવામાં આવી પૂછપરછ. ફેમાના ઉલ્લંઘન અંગે ઈડીની તપાસ ચાલુ. હજુ સુધી કોઈ ગંભીર ગડબડની જાણકારી નથી મળી ઈડીને. ઈડી અધિકારીઓ પાસેથી મંગાવી રહી છે ડોક્યુમેન્ટ્સ.
બ્રિટનની યુનિવર્સિટીઓમાં ભારતીય વિદ્યાર્થીઓના પ્રમાણમાં 4 ટકાનો ઘટાડો. ગત વર્ષની તુલનામાં વિદ્યાર્થીઓની અરજીઓ 4% ઘટી અને 8770 પર. વર્ક વિઝાની સમીક્ષા તથા સરકારી અનુદાનિત સ્કોલરશીપ પર પરિવારજનોને બોલાવવા પર પ્રતિબંધો જવાબદાર. ભારે હિમવર્ષાથી મોસ્કોના હાલ બેહાલ. રાજમાર્ગો પર જામ્યા બરફના મસમોટા થર. વાહન વ્યવહાર પર માઠી અસર. શહેરના માર્ગો પર વાહનોની લાંબી કતાર. ટ્રાફિક જામને કારણે લોકોને હાલાકી. રશિયાના બેલગ્રાદ પર મિસાઇલ હુમલો. 10થી વધુ લોકો ઇજાગ્રસ્ત. તમામ લોકોને સારવાર માટે ખસેડાયા હોસ્પિટલ. મિસાઇલ હુમલામાં અનેક ઇમારતોને નુકસાન. લેબનન પર ઇઝરાયેલી ડિફેન્સ ફોર્સનો હવાઈ હુમલો. અત્યાર સુધીમાં 10થી વધુ લોકોના મૃત્યુ, અનેક લોકો ઇજાગ્રસ્ત. ગુરુવારે બંને તરફથી કરાયો હતો અંધાધૂંધ ગોળીબાર.